જય દ્વારકાધીશ, જય માતાજી. તો હમણાં એક સોશિયલ મીડિયામાં વિવાદ ચાલી રહ્યો છે કે આહીર સમાજ v/s કોળી સમાજ. તો આ મુદ્દા ઉપર મારે કઈ બોલવું તો નહોતું, પણ મને એવું લાગી રહ્યો છે કે આ મુદ્દાને આપણે સમાજ તરફ લઈ રહ્યા છીએ. જેમ કે જાહેરમાં આપણે પોસ્ટો અપલોડ કરી રહ્યા છીએ કે આ સમાજ આવો છે, આ સમાજ આવો છે, આ સમાજ ઉપર જે આપણે વાત લાવીને ઊભા રહી ગયા છીએ. આ મામલો એક વ્યક્તિગત મામલો છે, તો મારે કોઈ સમાજથી વિરોધ તો નથી, પણ મારે ખાલી એટલું જ તમને કહેવું છે કે કોઈ સમાજને આપણે બદનામ ના કરીએ. જે પણ સમાજ હોય, હું બંને સમાજને કહી રહ્યો છું, એક સમાજ માટે હું નથી બોલી રહી, બંને સમાજને કહી રહ્યો છું કે તમે કોઈ પણ સમાજને ખોટી ટિપ્પણી અને ખોટી ટીકાઓ ના કરો. તો કાયદો કાયદાનું કામ કરી રહ્યા છે, આપણે કાયદાની વિરુદ્ધ કોઈ પડવાનું નથી અને કાયદો આપણે કોઈને હાથમાં લેવાનો નથી, કોઈ સમાજની વિરુદ્ધ આપણે બોલવાનું નથી. બસ પોતપોતાની રીતે સૌ સૌના કામ કરો, ખોટા કોઈ સમાજવાદી ના ફેલાવો મહેરબાની કરીને. ખોટે કોઈ સમાજને ટીકાવ દે, કોઈ સમાજને નીચો અને કોઈ સમાજને ઊંચો દેખાડવાનો પ્રયત્ન તમે ના કરો. કેમ કે હર્ષભાઈ સંઘવીએ જ કીધું છે કે કાંઈ જે પણ આમાં આરોપી હશે તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, કોઈ પણને છોડવામાં નહીં આવે. કેમ કે કાયદો કોઈનો સગો થયો નથી અને કોઈનો સગો થવાનો પણ નથી. તો આ વાત ઉપર તમારું શું કહેવું છે? જે કહેવું હોય તે મને કોમેન્ટ સેક્શનની અંદર આપ આપનું જણાવજો. જય દ્વારકાધીશ.